જ સમય બાકી છે મતદાન કરવા માટે. લોકો હજુ પણ પહોંચી રહ્યા છે મતદાન કરવા માટે. હવે લાઈનો શરૂ થઈ ગઈ છે, મતદાન બૂથની બહાર દેખાઈ પણ રહી છે. અને સીધા જઈએ પાટણ લોકસભા બેઠક પર, જ્યાંથી ભરત પ્રજાપતિ અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા, જ્યાં ભરતસિંહ ડાભીને જેણે ફરી એકવાર ભાજપે રિપીટ કર્યા છે, તો બીજી બાજુ ચંદનજી ઠાકોર આ ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. જંગ ત્યાં પણ જોવા મળી રહ્યો છે. ભરત, અત્યારે કેટલા ટકા મતદાન પાટણ લોકસભા બેઠક પર?
ચોક્કસથી પાટણ લોકસભા બેઠક ઉપર લોકશાહીનું મહાપર્વની સૌરજ પાટણ લોકસભા બેઠકના જે મતદારો છે તેઓ ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે અને અત્યાર સુધી પાટણ લોકસભા બેઠક ઉપર પંચાવન ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે. એટલે કહી શકાય કે જે રીતે વહેલી સવારથી જ મતદારોની લાંબી લાંબી કતારો મતદાન મથકો ઉપર લાગી હતી, પરંતુ જે રીતે પાટણ જિલ્લાની અંદર અત્યારે ગરમીનો પ્રકોપ છે અને ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન છે, બપોર થતાની સાથે તમામ મતદાન મથકો છે તે સુમસાન જોવા મળતા હતા. પરંતુ ફરી ફરી એક વખત જે રીતે હવે દોઢેક કલાક જેટલો સમય બાકી છે અને સાંજ પડી છે અને ગરમીનો પ્રકોપ ઓછો થયો છે, તેવામાં ધીરે ધીરે મતદાન મથકો ઉપર લોકોની લાઈનો લાગવાની શરૂ થઈ છે. એટલે કહી શકાય કે બે હજાર ઓગણીસની અંદર પાટણ લોકસભા બેઠક ઉપર જો વાત કરવામાં આવીએ તો ટોટલ જે મતદાન હતું બાસઠ પોઈન્ટ જીરો છ ટકા મતદાન થયું હતું અને આ વર્ષે પણ અત્યાર સુધી પંચાવન ટકા આસપાસનું જે મતદાન થઈ ચૂક્યું છે.
જી જી જી
એટલે કહી શકાય કે ગત સાલ જે રીતે ઓગણીસમાં મતદાન થયું હતું તેની સરખામણી આ વખતે.
જી જી આ તો વાત કરીએ પાટણની, પણ આગળ પણ વાત કરવી છે પોરબંદર લોકસભા બેઠકની.